હાલ ચાલતી કોરોનાની મહામારીમાં લોકોની આર્થિક સ્થિતિ ડામાડોળ થઈ જવા પામી છે, ત્યારે રાધે ગોપાલ જનસેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ક્વોરન્ટાઇન પરિવારને મદદરૂપ થવા માટે કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હાલ ચાલી રહેલા કોરોના મહામારીમાં લોકોને બે ટંકનું ભોજન માટે ફાફા થઈ રહ્યા હોય તેવા સમયે રાધે ગોપાલ જનસેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા હોમ ક્વોરન્ટાઇન થયેલા પરિવારો જ્યાં જ્યાં રહે છે તે પરિવારોને કીટ વિતરણ કરવામાં આવી રહી છે. તે ડભોલીના શારદા સ્કૂલની સામે સુમન દર્શન એપાર્ટમેન્ટમાં એક એક ઘરનો સર્વે કરીને 50,000 જેટલા પરિવારોને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આપણી સંસ્થાનું નામ છે રાધે ગોપાલ જનસેવા ચેરીટેબલ ટ્રસ્ટ, જે વીતેલા 16 વર્ષથી હોસ્પિટલ મસ્કતીમાં ગરીબ અને મધ્યમ વર્ગના દર્દી ભાઈ બહેનોને નિયમિત વિનામૂલ્યે ભોજન પહોંચાડવાનું કાર્ય સંભાળે છે. હાલના તબક્કે કોરોનાની ભયંકર મહામારી હોય આવા પ્રસંગે આમ જનતાને આપણે બધા મળીને હૃદયથી તન મન અને ધનથી મદદરૂપ થઈએ અને એ ઉદ્દેશથી ડભોલી ગામ સુમનનગર એપાર્ટમેન્ટ્સમાં હોમ ક્વોરન્ટાઇન પરિવાર તેમજ જરૂરિયાતમંદ તેમજ વિધવા માતા બહેનોને અનાજની કીટનું આજે તારીખ 14 અખાત્રીજના પર્વ નિમિત્તે તમામ નાના મોટા પરિવારના ભાઈ બહેનોને મદદરૂપ થવાના ઉદ્દેશથી અહીંયા જે કીટનું વિતરણ આપવામાં આવ્યું છે. આજ સુધીમાં તારીખ 1/5/2021થી આજે તારીખ 14/5/2021 સુધીમાં 600 કીટોનું વિતરણ કર્યું છે ને એમ પણ જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આપણી સંસ્થા દ્વારા દાતાઓના સહયોગથી જરૂરિયાતવાળા કોરોના પરિવારને એના ઘેર ઘેર પહોંચીશું અને એને અન્નદાન આપી અને એક આનંદ અનુભવીશું. આપણે વધારે નહીં તો એટલું કરીએ કે જે જરૂરિયાતવાળા છે આવા દર્દી ભાઈ બહેનોને ભોજનની કીટ, અનાજની કીટ આપી અને આપણે કૃતાર્થ થઈશું. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.
આમ સુરત શહેરમાં ઘણી બધી સેવાભાવી સંસ્થાઓ છે જે આવી રીતે લોકોને અનાજની કીટો આપીને લોકોના મનોબળ મજબૂત કરી રહી છે. તેમાં વધુ એક ઉમેરો રાધે ગોપાલ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટનો થયો છે, જેના કારણે લોકોમાં આજે ખુશી વ્યાપી જવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.